મહુવા તાલુકાના kachal ગામે ખાડીમાં તણાયેલી દુર્ઘટના બની હતી. ત્રણ યુવાનો પાણીમાં તણાયા હતા, જેમાંથી બેનો બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ એક યુવાન હજુ સુધી લાપતા છે. બારડોલીની ફાયર ટીમ દ્વારા લાપતા યુવાનની શોધખોળ ચાલુ છે.
સુરત જિલ્લામાં ગણેશ વિસર્જન દરમિયાન દુઃખદ ઘટના સામે આવી છે. મહુવા અને ઉમરપાડા તાલુકામાં કુલ ચાર વ્યક્તિઓ પાણીમાં ડૂબી ગયા હતા. આ પૈકી બે વ્યક્તિઓનો બચાવ કરવામાં આવ્યો છે. મહુવા તાલુકાના kachal ગામની ખાડીમાં ત્રણ યુવાનો ગણેશ વિસર્જન માટે ગયા હતા, ત્યાં તેઓ પાણીમાં ડૂબી ગયા હતા. બે યુવાનોને બચાવી લેવામાં આવ્યા, જ્યારે સાડત્રીસ વર્ષીય ચેતન ચૌધરીનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. બારડોલી ફાયર વિભાગની ટીમ તેમની શોધખોળ કરી રહી છે. ઉમરપાડા તાલુકાના વાડી ગામના રેટા ફળિયામાં પણ એક દુઃખદ ઘટના બની હતી, જ્યાં વીરા નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન વિજયભાઈ છનાભાઈ ચૌધરી પૂરના પ્રવાહમાં તણાઈ ગયા હતા. તેમનો મૃતદેહ સ્થાનિક લોકોની મદદથી શોધી કાઢવામાં આવ્યો હતો. મૃતક અપરિણિત હતા અને ખેતી કામ કરતા હતા. આ ઘટનાઓ એવા સમયે બની જ્યારે તંત્ર દ્વારા સુરક્ષાના પૂરતા પગલાં લેવામાં આવ્યા હતા. વિસર્જન સ્થળો અગાઉથી જાહેર કરાયા હતા અને પોલીસ તેમજ ફાયર ટીમને તૈનાત કરવામાં આવ્યા હતા. દસ દિવસની ભક્તિમય ઉજવણી બાદ આ દુર્ઘટનાઓએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી દીધી છે. મહુવા તાલુકાના kachal ગામે બનેલી આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ સર્જ્યું છે. લાપતા યુવાનને શોધવા બારડોલી ફાયર ટીમના પ્રયાસો ચાલુ છે, પરંતુ હજુ સુધી કોઈ ભાણ મળી નથી. ગ્રામજનો અને પરિવારજનો ભારે ચિંતામાં છે અને સૌએ સલામત મળવાની પ્રાર્થના વ્યક્ત કરી છે.